ડીસા ખાતે બનાસકાંઠા જિલ્લા ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિયેશનના અધ્યક્ષનો સન્માન સમારોહ યોજાયો. જલારામ મંદિરના હોલમાં ડીસા મિત્ર મંડળ દ્વારા યોજાયેલા સન્માન સમારોહમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા. ગુજરાત ક્રિકેટ એસોસિયેશન અંતર્ગત બનાસકાંઠા જિલ્લા ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનના અધ્યક્ષ તરીકે ડીસાના પૂર્વ ધારાસભ્ય શશિકાંત પંડ્યાની બિનહરીફ કરવામાં આવી હતી, જેને લઈ ડીસા મિત્ર મંડળ દ્વારા જલારામ મંદિરના હોલમાં મંગળવારના રોજ એક ભવ્ય સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં આ કાર્યક્રમમાં સાધુ સંતોમાં પરમ પૂજ્ય 1008 મહંત શ્રી રૂપપુરીજી મહારાજ રામપુરા મઠ, પીઠાધીશ્વર 1008 મહંત શ્રી કુરશીપુરીજી મહારાજ રઘુનાથપુરી મઠ નાના કાપરા, રામરતનજી મહારાજ ટેટોડા ગૌશાળા તથા બ્રહ્મકુમારીમાંથી પિનલબહેન ઉપસ્થિત રહી આશીર્વાદ પાઠવ્યા હતા. આ ઉપરાંત આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં નગરજનો સહિત ડીસા તાલુકાના તમામ ગામોના આગેવાનોએ હાજરી આપી નવનિયુક્ત અધ્યક્ષ શશિકાંત પંડ્યાનું સન્માન કર્યું હતું. કાર્યક્રમના અંતે સૌએ સાથે ભોજન લઈ છૂટા પડ્યા હતા.